તો મહીસાગરમાં હોમગાર્ડ કમાન્ડરને રાજકારણમાં રસ મોંઘો પડ્યો છે. KTV news ગુજરાતીના અહેવાલની ધારદાર અસર થઈ છે. કુબેર ડિંડોરની ચૂંટણી સભામાં હોમગાર્ડ કમાન્ડરને બેસવું ભારે પડ્યું. જિલ્લા હોમગાર્ડ કમાન્ડરના નિવેદનને લઈ કાર્યવાહી કરાઈ. ભાજપની સભામાં પોતાના યુનિફોર્મ સાથે પ્રચાર કરતા કાર્યવાહી કરવામાં આવી છે. પ્રચાર દરમિયાનના ફોટો વાયરલ થતા ચૂંટણી અધિકારીઓએ કાર્યવાહી કરી છે. આચારસંહિતા ભંગ કર્યા હોવાનો અહેવાલ આગળ મોકલ્યો છે. મહત્વનું છે કે હોમગાર્ડનો ફોટો વાયરલ થતા તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. આચારસંહિતાનો ભંગ કરતો ફોટો હોવાથી તેની સામે ચૂંટણી પંચ કાર્યવાહી કરશે. રાજકારણનો રસ મોંઘો પડ્યો હોમગાર્ડને. KTV ન્યૂઝની ધારદાર અહેવાલની અસર થઈ. કુબેર ડિંડોરની ચૂંટણીમાં સભામાં હોમગાર્ડ નજરે પડ્યા હતા. કમાન્ડરને બેસવું ભારે પડ્યું હતું. જિલ્લા હોમગાર્ડ કમાન્ડરના નિવેદનને લઈને કાર્યવાહી કરાશે. ભાજપની સભામાં પોતાનો યુનિફોર્મ સાથે પ્રચાર કરતા કાર્યવાહી કરી. પ્રચાર દરમિયાન ફોટો વાયરલ થયો અને ચૂંટણી અધિકારીની કાર્યવાહીમાં આચારસંહિતાના ભંગ સામે કાર્યવાહી કરવાનો અહેવાલ મોકલવાયો છે.